નવરાત્રિના આઠમા નોરતે પરંપરાગત દીવડા મહાઆરતી યોજાઈ. સાવલી નગરના મધ્યમાં આવેલા સરદાર ચોકમાં પ્રતિવર્ષની જેમ પરંપરાગત શેરી ગરબા અને દીવડા સાથે મહાઆરતીનું આયોજન કરાયું. સમગ્ર ભારત વર્ષ અને દેશ વિદેશમાં આદ્યશક્તિમાં અંબા જગદંબાની આરાધનાનો પર્વ ભારે ભક્તિભાવપૂર્વક નવરાત્રિમાં ગરબા સ્વરૂપે કરાતો હોય છે. શહેરમાં પરંપરાગત શેરી ગરબાનું સ્થાન પ્રાયોજિત ગરબાઓએ લીધું છે, ત્યારે વડોદરા જિલ્લાના સાવલી નગરના અનેક વિસ્તારો, સોસાયટીઓ સહિત તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં પણ નવરાત્રિની ઉજવણી ભારે હર્ષ ઉલ્લાસ સહિત કરવામાં આવી. ત્યારે સાવલી નગરના મધ્યમાં આવેલા સરદાર ચોકમાં યંગ બ્લડ ગ્રુપ દ્વારા પ્રતિવર્ષે નવરાત્રિના ભવ્ય શેરી ગરબાનું આયોજન કરાય છે. જે અનુસંધાને નવરાત્રિની આઠમે નોરતે પરંપરાગત પ્રતિવર્ષ દીવડાની આરતીનું ભવ્ય આયોજન કરાય છે, જેમાં ગરબા પ્રેમી માઈ ભક્ત ખેલૈયાઓના હાથમાં 108 દીવડા પ્રગટાવી લાઇટ બંધ કરી સંપૂર્ણ શુદ્ધ ભક્તિભાવ સાથે મહાદીવડા આરતી કરાઈ હતી અને દીવડા ગરબા સાથેની મહાઆરતી અને આકાશમાં હવાઈ ફટાકડાના સંગમ સાથે વાતાવરણ સંપૂર્ણપણે ભક્તિમય બની ગયું હતું અને માતાજીની આરાધના આરતી કરાઈ હતી.